ચૌદમી મે બે હજાર ચોવીસ, મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પોતાના શિષ્યો સમક્ષ સત્ય ઉચ્ચારે છે. તમે મને પસંદ નથી કર્યો, પણ મેં તમને જ પસંદ કર્યા છે અને એટલા માટે તમારી નિમણૂક કરી છે કે તમે જાઓ અને સદા ટકી રહે એવા ફળ આપતા રહો. શુભ સંદેશમાં અન્ય ઠેકાણે સાંભળવા મળે છે કે પ્રત્યેક શિષ્યની પસંદગી ઈસુએ જાતે જ કરી છે. ઈસુની મહાવ્યથા અને મૃત્યુ પહેલાં પસંદ કરાયેલી એક વ્યક્તિ આ સ્થાનમાંથી ખરી પડે છે. ઈસુના પુનરુત્થાન પછી સજીવન થયેલા ઈસુએ ખાલી સ્થાન ભરતા નથી. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં ઈસુના સ્વર્ગારોહણ પછી પિતર સૌના વડીલ તરીકે ખાલી સ્થાન ભરવાની ક્રિયાનો આરંભ કરે છે. પવિત્ર આત્માનું અવતરણ થાય એ પહેલાં બાર શિષ્યો હોય એ જરૂરી છે, જે નવું ઇઝરાયેલ છે. બારમા શિષ્યની પસંદગી તો પુનરુત્થાન પામેલા ઈસુ જ કરવાના છે, પણ ધર્મસંઘ ઈસુને સહકાર આપવાનો છે. નામ સૂચવવાની ક્રિયા એ માનવીય છે. ચિઠ્ઠી નાખી નામ પસંદ કરવાની ક્રિયા દૈવી છે. ચિઠ્ઠી ઉપાડતા પહેલી કરેલી પ્રાર્થના જ બતાવે છે કે જે નામ આવશે તે પ્રભુની પસંદગીનું જ નામ હશે. પ્રભુ આપણને પસંદ કરે છે, આપણે પ્રભુને પસંદ કરતા નથી.
પ્રસ્તુત કરતા અમૃતધારા ડોન બોસ્કો એનિમેશન સેન્ટર, કપડવંજ.